જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં? મજામાં તો છો? આપણે પણ મજામાં જ છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો આપણે રસોઈ બનાવીને નવરા થઈ ગયા છીએ અને રસોઈ બનાવીને ભાગ્યા છીએ. હવે તો જાવી છીએ રામાપીર બાપાના આશ્રમમાં. તો જોડાયા રહેજો, વિડીયો પૂરો જોજો તો તમને મજા આવશે. આ છે અમારા રામાપીર બાપાની ધાર, ઊંચી ઊંચી જુઓ, આટલી ઊંચી ધાર છે. તો આપણે જાવી છીએ આરતીમાં. સાત વાગી ગયા છે. તો મિત્રો આપણે પોગી ગયા છીએ રામાપીર બાપાના પગથિયે. આ બધા પગથિયા ચડવાના છે મિત્રો. જો ઠેઠ ઉપર છે મંદિર. કાનાભાઈ જો અમારા સડી રહ્યા છે. હળુ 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 હળુ. તો ચાલો આપણે પગથિયા ચડવા માંડવી. આ છે ધાર, વંડી સણેલી છે આવી. તો આપણે પગથિયા ચડતા જ આવી અને પોગી જ આવી મંદિરે. હજી તો મુહૂર્ત જ કર્યું છે પગથિયા ચડવાનું, હજી તો ઘણા બધા પગથિયા બાકી છે. ઠેઠ માથે ધજા દેખાય છે, ત્યાં જવાનું છે. હા, ઈ ન કરડે હોય. તો આપણે પોગી ગયા છીએ મિત્રો રામાપીરના બાપાના મંદિરે. હવે ત્રણ પગથિયા ચડવાના છે. છો મંદિર દેખાય છે સરસ મજાનું.
કાનો પણ.
બંધ બંધ કરી દે, હલવાઈ જાય માથે.
તો આપણે આવી ગયા છીએ મિત્રો રામાપીર બાપાના મંદિરે. ધાર માથે છે મંદિર મજાનું. જો મજાના મેદાનમાં કૂતરા દોડે છે બહબહાટી. અને આરતીનો સમય પણ થઈ ગયો છે. બાપુ આરતીની પણ શરૂઆત કરશે હમણાં. બાપુ તૈયાર થઈ ગયા છે આરતી કરવા માટે.
તો હાલો આપણે આગળ ચાલીએ,
તો અમે આરતીમાં આવ્યા છીએ. હાથ ઉપર થઈ ગયું છે, હમણાં કદાચ આરતી થશે શરૂ. આપણે ઘડીક વાટ જોવી અને વીડિયો ચડાવી બનાવી.
થોડી વાર આપણે આગળ ચાલીએ.
આગળ નથી જવું, અહીંના રહેવું છે ઘડીક, હમણાં આરતી થાય.
હાથ થાય તારે આગળ આગળ.
આ છે રામાપીર બાપાનું મંદિર મજાનું, આરસપાણાનું.
ઓલા કૂતરા દેખાડો.
આ છે બધો પ્લોટ. આ પગથિયા ચડીને આપણે આવ્યા છીએ મિત્રો. જો ઠેઠ ડેલો બતાવે છે ત્યાંથી આવ્યા છીએ મિત્રો આપણે. કેવો મજાનો વા આવે છે, સરસ સરસ મજાનો.
ચાલો તો
પૂરી ન થઈ હમણાં થાય, હજી તો તૈયારી કરે છે. કેવો વા આવે છે, ઉડાડી મૂકે એવો મજાનો. ધાર માથે તો બહુ વા આવે. હવ હા,
આપણે ઘર દેખાડો.
તો ચાલો આપણે અમારા ઘર બાજુ જ આવી મિત્રો. અમારું ઘર તો હાવ નજીક જ છે, પણ આપણે પગથિયેથી આવ્યા હતા એટલે આ બાજુ રહી ગયું છે. એ અવાજ નહીં.
હવે નહીં કર.
આ બાજુ અમારું ઘર આવેલું છે, મંદિરની બાજુમાં જ છે. કેવો વા આવે છે, કેવો બહાટી વા આવ્યો. અય તું આઈન કર રે, બોલો જો
એ એ ઓય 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 ઓય, બહાર ના કરવાનું, બહાર કે બહાર
આંખમાં ઘણા પડ્યા, એટલો બધો વા આવ્યો. હાલો મેદાનમાં, હાલો હાલો મેદાનમાં.
ઘર જલ્દી દેખાડી નહીં.
હા હા, તો આપણે આવી ગયા છીએ અમારા ઘર બાજુ. આ છે અમારો બગીચો, રામાપીર બાપાના મંદિરનો બગીચો છે. જોવો સરસ મજાનો. અને આ રહ્યું અમારું ઘર.
આ રહ્યું અમારું ઘર. જો મિત્રો, આ અમારું ઘર છે, સરસ મજાનું. આ પતરા ચડાવ્યા છે હમણાં ઘર માથે. ચલો, તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરજો અને લાઈક કરી દેજો અને વિડીયો જોવા માટે જોડાયા રહેજો.
હવે ચાલે છે.
કેવું સરસ મજાનું લોકેશન આવે છે જુઓ, લીલી વનરાઈ હો એકદમ. આ બાજુ દરિયો આવેલો છે. સરસ મજાનું છે ને ઝાડવા બધા મજાના. આવજો મિત્રો, કેવો લાગ્યો વિડીયો તો કોમેન્ટ કરજો. ત્યાં સુધી જય માતાજી.